આપણે સતાધાર. જય રે અંબાજડમાં મગર. હાલો, જય માતાજી. હવે જઈએ આપણે સતાધાર. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ સતાધાર. જો ટ્રાફિક નથી એવો બધો આજે, જો થોડીક જ ગાડીઓ પડી છે, નકર તો અહીંયા બધે ફૂલે ફૂલ ગાડીઓ પડી હોય તહેવાર વાર તહેવારે. ચાલો, ફીટે ફૂટ 2 વાગ્યા છે ને આપણે પહોંચી ગયા છીએ સતાધાર. જો એ ગૌશાળા છે અને મેદાન કેવડું મોટું. વાહ, જમણવાર ચાલુ પ્રસાદીનું હોય. આ દુકાનો છે, રમકડા ને એવું લેવું હોય ને તો આ દુકાને વહી જવાનું, ખાવું હોય પીવું હોય. અહીંયા ગાંઠિયા ખાધા હતા, આપા ભીગા ફરસાણ લખ્યું ને સારા હતા ગાંઠિયા. ગાંઠિયા કરતા આપણે ચટણી બહુ ભાવી. ત્રણ ચાર હે ને ઓલી બેઠક ચટણી ગાંઠિયા. ફરી પધારજો. ડેમે હોતી એવી ડેમમાં હે નકરી મગેરું હોય તો તમને દેખાડી મગેરું. અંબાજળ ડેમ. જય રે અંબાજળમાં મગર દેખાય છે કોઈને? એ જોઈ એટલે ના પાડતી છે અહીંયા આવવાની. કેટલી બધી મગર છે. પાછી વહી ગઈ જો, શૂટિંગ ચાલુ કર્યું પાછી વહી ગઈ. પાછી દેખાય. જૂની જગ્યા છે સતાધારની. અમે જ છે અંબાજીનું મંદિર, તો હાલો આપણે ત્યાં જઈએ ધાર માથે.
તો આમથી અંબાજી મંદિરે જાય છે, પણ આમથી ઓલા પોલીસ વાળા મોકલ્યા હતા.
હાલો અંબાજી.
એ અમુક નું સેટું થયું મને. મોટરસાયકલ ક્યાં ચડી જાય એમ છે, પણ આમાં કેમ ચડે આમ જો ઢોરો પિસ્ટન પિસ્ટન બોલવા માંડે છે ખડખડ ખડખડ. તો હવે મંદિર દેખાય છે. આ ઓલા પરકમમાં આજે ખેલે નતા ગયા ને, એટલે આ પરકમ જેવું છે અહીંયા. કાદિલ બાબા, હા જો નજારો અહીંયા.
નગરીયો પાણો
હાલો મંદિરે પૂગ્યા ખરા. જય શ્રી અંબે વાઘેશ્વરી નવદુર્ગામાં. અહીંથી જો નજારો, ઠંડો ઠંડો પવન આવે છે. જય માતાજી.
હા,
પેલા દૂરબીન લઈ આવ્યો હો દિલ બાબા, હાલો જોઈએ એમાં. હા
એના બાંધેલું હે ને.
ના ના, ઠેક ઈ છોડી નાખો.
હા ને, કેમ
આમ કરો. હા થઈ ગયું છે, હા થઈ ગયું.
હા
બાપા જો દૂરબીન થી આ નથી દેખાતું. આ સાડા બંધ નથી ને. 3:06 થઈ અને હવે સીધા જાવ PARABDHAM ને પરમ જઈ ગઈ હવે. પછી દેવકી ગાલો થાય બીજું કપડા. ફાટક બંધ થઈ ગઈ છે ને આ છે મીટર કેચ.
જેતપુરમાં ઓલી મીટર કે માલગાડી આવતી ગંજી ટુકડો ટુકડો જેવો ડ્રાઈવર છે આમાં. હા હા, સેન્ટર છે યાર. મીટર ગેજમાં હાવ નામની એન્જિન લાગે. ઓ થર્ડ છે ભાઈ. ઓ કોમ કરે ટાઈમ ડબ્બા જુનાગઢ જુનાગઢ.
બજારું હાકડી કા વિસાવદર.
4:18 PARABDHAM પૂગી ગયા. પરબધામ કમળ આ ખીલે હે થોડું થોડું ગુલાબી. ઠેક, હા. હું નથી કેતો ને યાદ હતા. આ ઈ કાળા કપડા વાળા. પરબનો મેપ જો, એટલા હે ને પ્રસાદના કાઉન્ટર ચાલુ હોય. હવે બધે મેળો ભરાય અષાઢી બીજે. 4:50 થઈ બાકી. હવે સીધું ઘરે ખાધી, હવે ઘરે જાય. આમાં બધાયમાં મેળો હોય. અત્યારે જાહેર વાવીને મૂકી દીધી, જાહેર વાત થઈ ગઈ. ગામનું નામ છે દેવકી ગાલોર અને અહીંયા થાબડી પેડા જ આખા ગામમાં બનાવે. જોવો નકરા બધે બોર્ડ મારેલા છે, થાબડી પેડા, થાબડી પેડા, થાબડી પેડા. દિલ બાપા લે હે.
400 વાળા.
લાઈવ જો અહીંયા બને જ છે. ફાઇનલી આપણે એક પેકેટ લઈ લીધું ને હવે ભાગી ઘરે અને આપણા સફરનો અંત કરીએ, એટલે કે હવે પાછા ઘરે જઈએ. તો હાલો મળીએ તમને આગલા વ્લોગમાં. Tata, bye bye, see you.